તો કેમ છો મિત્રો? તો આજે આપણે આવી ગયા Lucky electronics Karjan, Nava Bajar બજાર સમિતિ ગેટની બિલકુલ બાજુમાં, સેકન્ડ ફ્લોર અને કોટન કોમ્પ્લેક્ષની સામે મિત્રો. તો આજે હું તમને બતાવીશ ઇલેક્ટ્રોનિક બધી જ વસ્તુ. તો મિત્રો, અહીંયા તમને ઘરઘંટી washing machine, cooler, inverter, geyser બધું જ વસ્તુ મિત્રો મળી જશે. અને વાત કરીએ એલઈડીની, તો અહીંયા તમને કોઈ પણ વસ્તુ એલઈડી બધી જ સાઇઝમાં મળી જશે મિત્રો. તો મિત્રો, વાત કરીએ એસીની, તો અહીંયા તમને કોઈ પણ એસી લેશો તો માત્ર ને માત્ર ઓગણીસો નવ્વાણુંનો ઈએમઆઈ રહેશે અને તમને એક ટન એસીના પચીસ હજાર અને દોઢ ટન એસીના ત્રીસ હજાર. મોબાઈલની વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને બધા જ મોડલ મળી જશે મિત્રો, જેમ કે Oppo, Vivo, Realme, Samsung, iPhone, બધા જ મોડલ મળી જશે. તો વિઝિટ કરો ફટાફટ Lucky electronic મિત્રો. અલા ભાઈ, આ તિજોરી છે કે પછી ફ્રીજ છે? આ ફ્રીજ જેટલું તો મારા ઘરનું ખાલી તિજોરી જ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ખાલી આ ફ્રીજનું ઇન્ટેરિયર અંદરનું. એ મિત્રો, આ તિજોરી જેટલું તો ખાલી આ ફ્રીજ જેટલું તો મારા ઘરનું તિજોરી જ છે મિત્રો. તો મિત્રો, રાહ કોની જોવો છો? તો ફટાફટ Lucky electronic વિઝિટ કરો. અને વાત કરીએ કોન્ટેક્ટ ડિટેલ, તો મારા ઇન્સ્ટાની બાયોમાં તમને આપી દઈશ.